હાય મિત્રો, ઠંડી ચાલી રહી છે અને ઠંડીના મોસમમાં જો રીંગણાનો ઓળો મળી જાય તો ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી રીંગણાનો ઓળો. તો એના માટે મેં બે રીંગણા લીધેલા છે અને એના ઉપરના ડીટીયા આપણે તોડી નાખીશું, જેથી શેકવામાં પણ આપણે સરળ રીતે. તો આપણે હવે બંને રીંગણાના ડીટીયા તોડી અને એમાં ઓઇલ લગાડી દેવાનું છે, જેથી ઉપરની છાલ તરત નીકળી જાય શેકેલા પછી. તો હવે આપણે તેલ સારી રીતે બંને રીંગણામાં લગાડી લઈએ. તો હવે બંને રીંગણામાં તેલ લગાડી લીધું છે અને હું ગેસ ઉપર શેકવાનું છું. તો ગેસ ચાલુ કરી અને બંને રીંગણાને હું સારી રીતે શેકી લઈશ. શેકવા ટાઈમે ઉલટ પુલટ કરતું રહેવાનું છે, જેથી એકદમથી બંને રીંગણા સારી રીતે શેકાઈ જાય. તમે ચૂલા પર પણ શેકી શકો, બટ હું અત્યારે ગેસ પર શેકું છું. તો હવે આપણે બંને રીંગણાને એકદમ સારી રીતે શેકી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા બંને રીંગણા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. હવે એની ઉપરની હું છાલ પાડી લઈશ. બસ આ જ રીતે આપણા રીંગણાની છાલ પાડવાની છે, કેમ કે આપણા રીંગણા એકદમ ગરમ છે, તો છાલ પાડવામાં પણ ધ્યાન રાખવાની છે. તો આપણા રીંગણા એકદમ શેકાઈ અને છાલ પડી ગઈ છે. હવે હવે આપણે એને ચમચીની મદદથી એકદમ ચૂંદો કરી લેવાનો છે.
ચૂંદો આપણો થઈ ગયો છે, તો હવે આપણે એને વઘારની તૈયારી કરવાની છે. તો વઘાર માટે મેં એક કઢાઈ લીધેલી છે અને એમાં હું એ એક બે સ્પૂન જેટલું તેલ એડ કરી. હું ઝાઝું તેલ એડ નથી કરવાની, તમે વધારે પસંદ કરતા હોય તો તમે વધારે નાખી શકો છો, બટ મને ઓઇલી એટલું પસંદ નથી. તો હવે એને આપણે ગરમ થવા દેવાનું છે થોડું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આમ આપણે નાખવાનું છે આમાં જીરું અને તજપત્તા. તો હવે આને થોડું બ્રાઉન થવા દેવાનું છે. ત્યારબાદ આમાં આપણે એડ કરવાના છે લીલા મરચાં. હું સ્પાઇસી વધારે ખાઉં છું, તમે સ્કીપ પણ કરી શકો. તો હવે આપણે એ થોડા બ્રાઉન થાય એ પછી આપણે હિંગ એડ કરવાની છે. હવે એક ચમચી જેટલી હું હિંગ એડ કરી આમાં અને સારી રીતે હલાવી લઈશ. તો હવે આમાં થોડું બ્રાઉન થઈ ગયું છે, તો હું હવે આમાં લસણ એડ કરી. હવે હું આમાં લીલી ડુંગળી એડ કરવાની છું. તમે જોઈ શકો છો, મેં એક કપ જેટલી લીધેલી છે. તમે તમારી અકોર્ડિંગ જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એટલી લઈ શકો, બટ હું બહુ ઓછો બનાવું છું એટલે બધી જ સામગ્રી મેં ઓછી ઓછી લીધેલી છે. તો હું આ બધું જ સારી રીતે હલાવી લઈશ. ત્યારબાદ હું આમાં એક કપ જેટલા ટમેટાં એડ કરી, એને પણ હું સારી રીતે હલાવી લઈશ. તો હવે આને આપણે થોડું પાકવા દેવાનું છે, જ્યાં સુધી આ બધું જ વેજીટેબલ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી. તો હવે આમાં આપણે એડ કરવાનું છે મીઠું સ્વાદ અનુસાર. તો બધું જ હવે આપણે સારી રીતે પાકી ગયું છે. તમે જોઈ શકો છો, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હું હવે આમાં લાલ મરચું પાવડર એડ કરી, કેમ કે મેં લીલું પણ એડ કર્યું છે. હવે હું લાલ પણ નાખું છું, કેમ કે મારા ઘરે સ્પાઇસી વધારે ખાય છે. તમે અવોઇડ પણ કરી શકો છો. તો મેં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર એડ કરેલું છે અને હું આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશ.
આપણો બધો જ મસાલો ન પાકે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે, જેથી નીચે દાજ પડવા ન પડે. તો હવે તમે જોઈ શકો છો આપણો મસાલો પાકી ગયો છે. તો હું હવે આમાં રીંગણનું ભરથું એડ કરી અને બધું જ હવે હું સારી રીતે મિક્સ કરી લઈ અને અડધી મિનિટ જેટલું કૂક થવા દેવાનું છે આને, જેથી બધા જ મસાલા મિક્સ થઈ જાય અને ટેસ્ટ પણ સારો આવે. આપણે એકદમ તરત ઉતારી નથી લેવાનું, ઘણા લોકો તરત ઉતારી લે છે, બટ નહીં, આપણે એવી રીતના નથી કરવાનું. અડધી મિનિટ જેટલું કૂક થવા દેવાનું છે, જેથી મસાલાનો બધો જ ફ્લેવર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો મિક્સ બધું જ થઈ ગયું છે. તો હવે કાઠિયાવાડી રીંગણાનો ઓળો એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો હવે એને આપણે સર્વ કરી લઈએ. આને તમે રોટલાની સાથે ખાઈ શકો, પરાઠાની સાથે ખાઈ શકો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તો તમે તમારી ઘરે જરૂર બનાવજો અને જો મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો અને એનાથી પણ તમને વધારે ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા. હું આવી જ રીતે રોજ નવી નવી રેસીપી લાવું છું. તો બાય મિત્રો, હવે મળીએ આપણે નવી રેસીપી સાથે.